સો સાઠ આંગણવાડી ભાવનગર. આજે અમારા બાળકોએ પંદરમી ઓગસ્ટ નિમિત્તે રમતગમત ભાગ એકમાં તિરંગામાં કલર પૂર્યો. વંશિકાબેન, બોલો, શું કર્યું આજે?
આજ તિરંગામાં કલર પૂર્યો.
હા, તિરંગામાં કેટલા રંગ હોય?
ત્રણ.
કયા કયા?
કેસરી, સફેદ અને લીલ.
સરસ, વેરી ગુડ.
લીલો.
બેન, શું કર્યું આજે? શું કર્યું?
આજે ચોપડીમાં કલર પૂરો છે.
સરસ. શું કર્યું માનવભાઈ આજે?
આજ કલર પૂરો.
રાષ્ટ્રધ્વજમાં કલર પૂર્યો. અમૃતાબેન, શું કર્યું?
ચોપડીમાં કલર પૂર્યો.
ચોપડીમાં કયો કલર પૂર્યો?
લીલો, સફેદ.
હા, કેસરી. સરસ.
કેસરી.
શું કર્યું ધ્રુવિશાબેન?
ચોપડીમાં કલર પૂર્યો.
કયા કયા?
સફેદ, લીલો, કેસરી.
સરસ. યશીબેન, શું કર્યું તમે આજે?
ચોપડીમાં કલર પૂર્યો.
સરસ. બોલો વેદિકાબેન, શું કર્યું આજે?
કિલામાં કલર પૂરો.
સરસ. શું કર્યું મહેશ્વરીબેન? કલર પૂર્યો? કલર પૂર્યો તે? સરસ, વેરી ગુડ. શું કર્યું અક્ષિતાબેન? કલર પૂર્યો. રાજવીરભાઈ, શું કર્યું આજે? કલર પૂર્યો. તિરંગામાં કલર પૂર્યો. સરસ. શું કર્યું આજે નવ્યાબેન? કલર પૂર્યો. શું કર્યું જીતેશાબેન આજે? શું કર્યું? તિરંગામાં કલર પૂર્યો. સરસ. પ્રાચીબેન, શું કર્યું? તિરંગામાં કલર પૂર્યો. હેમાંશીબેન, શું કર્યું? ઝંડામાં કલર પૂર્યો. સરસ. વંદનાબેન, શું કર્યું? હા, આજે અમારા બાળકોએ રાષ્ટ્રધ્વજના કલર પૂર્યા. આજે અમારા બાળકોએ રાષ્ટ્રધ્વજમાં રંગ પૂર્યો. રાષ્ટ્રધ્વજમાં કેસરી, સફેદ અને લીલો ત્રણ કલર પૂર્યા. રમતગમત ભાગ એકમાં રાખડીનું ચિત્ર હોવાથી બાળકોએ પોતાના મનગમતા રંગો પૂર્યા.